ધાનેરાની ઉપવેદ સ્કૂલ ખાતે આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઉપવેદ સ્કૂલના એમડી મયુરભાઈ ઠાકર તેમજ સર્વ સ્ટાફ દ્વારા એક સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું અને આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં વિદ્યાર્થીઓએ 50 કરતાં વધુ વિવિધ સ્ટોલ ખોલવામાં આવ્યા હતા. બજારમાં વેચાણ થતી તમામ વસ્તુઓ તેમજ નાસ્તા, શાકભાજી સહિતના સ્ટોલ ખોલવામાં આવ્યા હતા અને આ આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આનંદ મેળામાં વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ પણ જોડાયા હતા અને ભવ્ય આનંદ મેળો યોજાયો હતો. આનંદ મેળાને નિહાળવા માટે આજુબાજુથી લોકો પણ દોડી આવ્યા હતા અને સ્કૂલના વહીવટીતંત્ર દ્વારા એક સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું અને બાળકોએ પણ આ આનંદ મેળાનો લાભ લીધો હતો. મોટી સંખ્યામાં બાળકો સહિત વાલીઓ અને શિક્ષક સ્ટાફે હાજર રહી આ આનંદ મેળાને સફળ બનાવ્યો હતો અને વિદ્યાર્થીઓમાં પણ અનેરો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો.